એકદમ ચટપટા અને કુરકુરા એવા બટેટાના ગાંઠિયા બનાવીશું. આ ગાંઠિયા તમે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તેના માટે બે મીડિયમ સાઇઝના બોઇલ કરેલા બટેટા લીધા છે, તેને આપણે આ રીતે ખમણી લઈશું અને આ બટેટાનું જે શીણ છે તેને આપણે માપ કરીને લેવાનું છે. તો ઘરમાં રહેલા કોઈ પણ એક વાટકાનું માપ સેટ કરી લેવાનું. તો એક કપ બટેકાનું શીણ તો બે કપ બેસન એડ કરવાનું. સાથે વન ફોર કપ જેટલો ચોખાનો લોટ એડ કરીશું. જો ચોખાનો લોટ અવેલેબલ ના હોય તો થોડો ચણાનો લોટ વધારે એડ કરી દેવાનો. હવે બટેટાનું શીણ એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે નમક, એક પિંચ જેટલી હિંગ, અડધી સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર અને એક લીંબુનો રસ એડ કરીશું. અને આમાં મેં એક પિંચ જેટલી હળદર પાવડર પણ એડ કર્યો છે. સાથે બે સ્પૂન જેવું તેલ એડ કરી એકદમ સારી રીતે લોટ બાંધી લઈશું. આ લોટ એકદમ નરમ રહે તે રીતે રાખવાનો છે. અને હવે મેં સંચામાં તેલ ગ્રીસ કરી દીધું છે. તો આ રીતે સમય તેટલો લોટ એડ કરી દેવાનો. અને હવે મેં આ રીતે ગાંઠિયાની પ્લેટ આવે તે લીધી છે. આમાં વધારે આપણે ઝીણી પ્લેટ નહીં લઈએ, આ રીતે મોટી ગાંઠિયાની પ્લેટ આવે તે લઈ સાથે મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો કડાઈમાં સમય તેટલા આપણે એક રાઉન્ડ, જો વધારે મોટી કડાઈ હશે તો બે રાઉન્ડ જેટલા ગાંઠિયા સમાશે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી એક સાઈડ બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે આપણે તેને પલટાવીશું. આ ગાંઠિયા એકદમ ક્રિસ્પી એવા અને આછો ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો આ જ રીતે તમારે બીજા ગાંઠિયા પણ બનાવી લેવાના. તો એકદમ ક્રિસ્પી એવા ગાંઠિયા પણ તૈયાર છે.